પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિર સુંદર રંગબેરંગી રોશનીથી ઝગમગી રહ્યું છે. જન્માષ્ટમીના તહેવારને લઈ ભક્તોને આકર્ષવા માટે યાત્રાધામમાં લેસર લાઇટિંગ અને સાઉન્ડનું અનોખું આકર્ષણ જમાવ્યું છે. જન્માષ્ટમીના પર્વ નિમિત્તે લેસર એન્ડ લાઇટિંગ શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ લેસર શો રાતના 8 વાગ્યાથી 1 વાગ્યા સુધી યોજાઈ રહ્યો છે. જોકે વરસાદ હશે તો આ લાઇટ એન્ડ શો બંધ રહેશે. આ શો માટે કોઈ પણ ચાર્જ લેવામાં આવ્યો નથી. રાજ્ય સરકાર દ્વારા ધાર્મિક સ્થાનોની શોભા અને ભક્તોની શ્રદ્ધા વધારવા ગ્રાન્ટ અપાતી હોય છે. તે મુજબ યાત્રાધામ શામળાજીમાં પણ સરકાર દ્વારા લેસર લાઇટિંગ અને સાઉન્ડ માટે ગ્રાન્ટ ફાળવાઈ છે. તે મુજબ મંદિર પર રાત્રિ દરમિયાન લેસર લાઇટિંગ અને સાઉન્ડ શરૂ કરાયું છે. મંદિર પર લેસર લાઇટિંગ દ્વારા ભગવાન વિષ્ણુ અને ભગવાન શામળિયાના કલરફુલ દર્શન અનોખું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ભગવાનનો એક નજારો જોવા માટે ભક્તો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જન્માષ્ટમી પર્વને હવે ગણતરીના કલાકો બાકી છે. Bureau report, S24 news, Shamlaji.